તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મારી ચેનલની અંદર એક એક બહુ મોટી પ્રોબ્લેમ આવી ગઈ છે. હું આવી ગઈ, હું તમને કહું, પહેલાં બાને ને રૂપાને એને કીધું કે હું પ્રોબ્લેમ આવી એમ. બા બા આપણી ચેનલમાં છે ને એક મોટી પ્રોબ્લેમ આવી ગઈ છે.
હા, શું એવી પ્રોબ્લેમ આવી ગઈ મોટી?
આપણી ચેનલ છે ને સાત દિવસની અંદર ડિલીટ થઈ જાય.
હે,
એવું તો હું છું.
હું શું એ હું શું એ બધી વસ્તુ હું તમને જણાવું ડિટેલમાં. તો ખાસ કરીને છે ને બધા ઠેઠ સુધી વિડીયોમાં બિના રહેજો, કારણ કે એક એવી મોટી પ્રોબ્લેમ આવી ગઈ છે ને અમારી ચેનલમાં કે તે છે ને સાત દિવસની અંદર છે ને ચેનલ અમારી ડિલીટ થઈ જવાની છે. તો બધાનું પહેલાં તો સ્વાગત છે આપણા એક આ વ્લોગની અંદર. અને આ વ્લોગ હું એટલા માટે બનાવું છું ને ખાસ આ વીડિયો કે ભાઈ હે ને મારે હારે રહેવું છું ને એવું કોઈ બીજા હારે ન થાય એમ, એટલા માટે સ્પેશિયલ આ બનાવું છું. અને મારું તો આમ કાંઈ મૂડ જ નથી અત્યારે, આવી આવી એવી હાલત થઈ ગઈ છે. અને આપણે રૂપાને કહીએ કે મેં એને ત્યારે કીધું કે આપણી ચેનલ ડિલીટ થઈ જવાની છે, ત્યારે હું બહાર હતો, મેં રૂપાને ફોન કરીને કીધું કે આવી હાલત છે, તો આપણે એને પૂછી કે હું શું એમ. તો આપણી ચેનલ ડિલીટ થઈ જવાની છે એવું મેં તને કીધું ત્યારે તારી હાલત કેવી છે?
ઝાલે અરવિંદનો ફોન આવ્યો તારનું મને એમ જ થયું તો જો મને બે જમણ તો મને ખાવાનું ન ભાવ્યું, અમારી ચેનલ બંધ થઈ ગઈ એમ કહેતા કે હાથ જમણની અંદર બંધ થઈ જાય છે ને તો ખાવાનું કાંઈ ભાવ્યું નહીં. ને આ કેટલી પ્રાર્થના, હું તો માતાજીને કેટલી પ્રાર્થના કરું, અમારે વર્ષોની મહેનત ફેલમાં ગઈ એવી પ્રાર્થના કરતી ને હું થાય હું નહીં. હું તો ઘરે ને ઘરે અરવિંદને ફોન કરીને કહું અમારી ચેનલને શું થઈ ગયું છે, એવું હું થઈ હું થઈ કાંઈ મને કંઈ ખબર નહીં.
તો ફેમિલી બધાને હું ખાલી એક જ વાત શેર કરું છું કે હે ને ભાઈ, મારે હારે જે ઘટના બની ને એ બીજા કોઈ હારે ન બને. અને એમાં બન્યું હું એવું સૌ હાવ સૌથી પહેલાંની જ વાત કરું હું તમને. સૌથી પહેલાં હું મારી અંદર એક પ્રમોશન આવે છે કે રેપિડોવાળાનું, કે એનું તમારે પ્રમોશન કરવાનું છે એમ. તો ભાઈ પ્રમોશન મેં કીધું વાંધો નહીં. એની એને મારી પાસે છે ને ત્રણ વીડિયો બનાવરાવ્યા, પાંચ વિડીયોનું પ્રમોશન હતું. તે એની મારી પાસે પહેલાં ત્રણ વીડિયો બનાવરાવ્યા, પાંચે પાંચ વીડિયો મને શૂટ કરવાનું કીધું અને પાંચ વીડિયો શૂટ કરવાનું કીધું અને પછી મને શૂટ કરી અને એને મોકલવાનું કીધું કે ભાઈ આપણે તો દર વખતે પ્રમોશન કરતા હોય એટલે આપણે ચેક કરવા હાટું એવડાને મોકલતા હોય. તો મેં આખો પ્રમોશન વીડિયો શૂટ કરી લીધો, શૂટ કરી અને મેં પછી એને મોકલો, એને મોકલો અને તરત જ તે એને મને કીધું કે ભાઈ તમારે ત્રણ વીડિયો છે ને તાત્કાલિક અપલોડ કરવા પડશે એમ. એટલે મેં કીધું વાંધો નહીં. મને એવી કાંઈ ખબર નહીં કે એને પહેલાં મારા વીડિયો છે ને જ્યારે મેં એને એડિટ કરવા મોકલ્યા ત્યારે એ વીડિયો એને એડિટ કરી અને પહેલાં એને એના અકા એનું અકાઉન્ટ હોય ને કોઈ યુટ્યુબનું, એની અંદર અપલોડ કરી દીધા. એટલે એની અંદર અપલોડ કર્યા એટલે પછી મને એ પાછા એને એડિટ કરીને એ વીડિયો આપેલા હતા. હવે હું મારા અકાઉન્ટમાં ચડાવું એટલે યુટ્યુબને એવું લાગે કે આ ઓલરેડી પહેલાં આ વીડિયો ચડી ગયેલા છે. અને પછી મેં ચડાવ્યા અને મેં પછી એને જ્યારે અનલિસ્ટ લિંક મોકલીને ત્યારે એમાં એવું બન્યું કે એને ડાયરેક્ટ જ તે એ વિડીયોની સ્ટ્રાઇક મારા વીડિયો પર નાખી દીધી. એટલે કોઈ ક્લેમ નહીં, એમને ક્લેમ આપે તો હટી જાય, કે આ કોપીરાઇટ ક્લેમ છે એમ. પણ કોપીરાઇટ ક્લેમ એ નહોતો અને એમને એમ ડાયરેક્ટ મારા એ ત્રણે ત્રણ વિડીયો પર છે ને સ્ટ્રાઇક મારી દીધી. હવે સ્ટ્રાઇક મારી દીધી, યુટ્યુબમાં એવું હોય કે ત્રણ સ્ટ્રાઇક આવે ને એટલે ચેનલ છે ને ડિલીટ લાગી જાય. છેલ્લા સાત દિવસની અંદર છે ને ચેનલ ડિલીટ થઈ જાય. તો ભાઈ એવી હંધી ઘટના બની ગઈ, સાત દિવસની અંદર ચેનલ ડિલીટ થવાનો ઓપ્શન આવી ગયો, બીજું કાંઈ વસ્તુ થાય નહીં. મેં વિડીયો એક શેડ્યુલ મૂકેલ હતો, એ વિડીયો પણ અપલોડ થાય એમ નહોતો નહીં, કારણ કે વિડીયો અપલોડ જ ન થાય, કારણ કે ચેનલની અંદર આ સ્ટ્રાઇક ત્રણ આવી ગઈ એટલે કાંઈ વસ્તુ થાય નહીં. પછી એ ચેનલને આપણે કાંઈ યુઝ ન કરીએ છીએ. એટલે પછી મેં પહેલાં સૌથી પહેલાં છે ને કૌશિકભાઈને ફોન કર્યો. કૌશિકભાઈને ફોન કરીને કીધું કે મારે હારે આવી આવી બધી ઘટના બની ગઈ છે, તો હવે શું કરવું એમ. તો કૌશિકભાઈએ પહેલાં એક રમેશભાઈ છે એને ફોન કર્યો અને કીધું રમેશભાઈને, પણ રમેશભાઈ ત્યારે દિલ્હી ઇવેન્ટમાં હતા, એને કીધું હું હા સુધીમાં હે ને તમારો કોન્ટેક કરી એમ. તો પછી ભાઈ આપણે આપણીથી રહેવાય નહીં, આપણે જે મેન મેન મોટા મોટા ક્રિએટર હતા બધાને કીધું અને બરોબર અમે જુનાગઢ પૂગ્યા ને એટલે તરત જ તે મેં અમિતભાઈને ફોન કર્યો, જેને અમિત રિંકલ બ્લોગ્સ નામની ચેનલ તમે બધા ઝાઝા ભાગે ઓળખતા જ હશો બધાય. તો મેં અમિતભાઈને ફોન કર્યો, મેં કીધું આવી રીતે હજુ શું છે, આવી ઘટના બની છે તો શું કરવું એમ. અમિતભાઈએ મને છે ને વિરેન્દ્રભાઈનો નંબર આપ્યો. વિરેન્દ્રભાઈ એની યુટ્યુબ ચેનલ છે Make Gujrati Creator એવી યુટ્યુબ ચેનલ છે, તો એ બધા ટેકના જ વિડીયો બનાવે છે. ભાઈનો મને નંબર આપ્યો અને એ નંબર છે ને મેં પછી મેં એમાં કોલ કર્યો અને ભાઈને કીધું કે ભાઈ મારે હારે આવી બધી વસ્તુ થઈ ગઈ છે એમ, આવી ઘટના હજી બની ગઈ છે અને ત્રણ Copyright Strike આવી છે. તો ભાઈએ મને કીધું કે હે ને તમે કોઈ ચિંતા ન કરતા જરીએ, કાંઈ ટેન્શન ન લેતા, ખાલી તમે મને એના મેલ જે આવેલા છે ને એ મેલને એવું તમે મને મોકલો. તો પછી મેલને એવું મેં હંધું મોકલ્યું ભાઈને, મેલ મોકલો અને જે સ્ટ્રાઇક આવેલી હતી એ બધા સ્ક્રીનશોટ પાડીને મોકલા. અને ભાઈએ કીધું કે તમે કાંઈ ચિંતા ન કરતા, મને તમારે આઈડી અને એવું બધું આપજો એટલે હું તમ તારે હે ને મારાથી બને ને એટલી હું કોશિશ કરી એમ. તે પછી વાંધો નહીં, મેં સાંજે એને બધી વસ્તુ મોકલી દીધું અને સવારમાં ભાઈએ ચેક કર્યું ને તો ભાઈએ મને કીધું એ કે તમે એ કે એની અંદર વિડીયો ડિલીટ મારી દીધા આ સ્ટ્રાઇકવાળા હતા એ. તો મેં કીધું હા, કારણ કે બીકમાં ને બીકમાં ભાઈ આપણે આપણીથી કાંઈ એવું કાંઈ ઓલું નહીં અને આપણને ક્યારે આવું કાંઈ અનુભવ નહીં. એ તે ત્રણ સ્ટ્રાઇક આવેલી હતી ને એ ત્રણે ત્રણ વિડીયો મેં છે ને ડિલીટ મારી દીધેલા હતા. તો ભાઈએ મને કીધું એ કે તમે ડિલીટ માર્યું ને બહુ મોટી ભૂલ કરી એ કે હવે આપણે એને અમુક કોઈ એક્શન ન લઈએ છીએ કે એમ. અને ત્યારે તો મને એમ જ થઈ ગયું કે હવે બસ મારી ચેનલ હવે હજુ તે આવશે જ નહીં એમ, એવું બધું થઈ ગયું. અને મેં કીધું હવે ભગવાનને પ્રાર્થના કરીએ કે ભાઈ હવે શું થાય શું નહીં એમ જોઈએ એમ. અને ત્યાં સુધી તો મેં ઘરે નહોતું કીધું, પણ આવું બધું કીધું ને પછી મેં એને ફોન કર્યો, ત્યાં સુધી મેં એને ફોન નહોતો કર્યો. ભાઈ મને કીધું કે મારી પાસે એક સહેલો રસ્તો છે એ હું હવે કરી નાખું, તો યુટ્યુબ ટીમ હારે વાત કરું એના સપોર્ટમાં, જો હું રિસ્પોન્સ મળે હું નહીં એ બધી વાત કરું. અને એમ કીધું હવે આપણી પાસે બીજો કોઈ ઓપ્શન નથી, એ એક જ ઓપ્શન છે હવે એમ. પછી ભાઈ યુટ્યુબ ટીમ હારે સપોર્ટમાં વાત કરી અને ભાઈ સપોર્ટમાં વાત કરી અને પછી એને કીધું મને એ કે હે ને તમે એ કે કદાચ તમારે હે ને આની અંદર જે તમારા જે મેન મેન વિડીયો હોય ને એ તમારે સેવ કરાવવો હોય તો કરી લેજો, તમારી યાદીમાં જે યાદી પૂરતી રાખવા હોય એ વિડીયો સેવ કરી લેજો. કારણ કે સિત્તેરથી એંશી ટકા ચાન્સ નહોતો કે આ ચેનલ હવે આવશે એમ, ખાલી વીસ ટકાથી દસથી પંદર ટકા ચાન્સ હતો કે આ ચેનલ આવશે એમ. તો ભાઈ પછી એને ટીમ યુટ્યુબ ટીમ સાથે વાત કરી અને ફાઇનલી છે ને ભાઈ એ ત્યાંથી હંધું ઓલું થઈ ગયું. પછી સાંજે ચાર પાંચ વાગે એવા અમે જુનાગઢથી આવતા હા અને ત્યાંથી યુટ્યુબ ટીમ તરફથી મેલ આવ્યો ને એટલે મેં ભાઈને કીધું કે યુટ્યુબનો મેલ આવ્યો એમ. એટલે ભાઈ જોયું અને તરત કીધું કે કોંગ્રેચ્યુલેશન, તમારી ચેનલ બચી ગઈ છે. કારણ કે ફેક સ્ટ્રાઇક હતી ને મારા એની અંદર ચેનલની અંદર એ ત્રણ ફેક સ્ટ્રાઇક છે ને યુટ્યુબે હટાવી લીધી છે. તો ભાઈ વિરેન્દ્રભાઈ છે ને એને હું આમ ભગવાન માનું ને તો ભગવાન જેવા જ છે, કારણ કે ભાઈ મારા માટે તો હે ને એક એવી વાત એવી વસ્તુ એને કરી છે ને કે કોઈ ક્રિએટર, કારણ કે ચેનલ આવે એમ જ નહોતી અને વિરેન્દ્રભાઈ મને લાવી દીધી. તો પહેલાં તો હે ને સૌથી પહેલાં હું વિરેન્દ્રભાઈનો ભાઈ ખૂબ ખૂબ આભાર માનું છું. અને એને વિડીયો અપલોડ કર્યો ને એ પછી ઘણા લોકોએ હે ને ભાઈ કમેન્ટ કરી છે કે માતાજીને પ્રાર્થના કરશું કે તમારી ચેનલ આવી જાય એમ. તો એવો ભાઈ ઘણા બધા માણસોએ કમેન્ટ કરી હતી અને ઇન્સ્ટાગ્રામની અંદર પછી યુટ્યુબની અંદર વોટ્સઅપની અંદર એટલા મેસેજ એટલા ફોન આવ્યા કે ભાઈ હું શું આ ચેનલની અંદર, અને અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ચેનલ બચી જાય એમ. તો ભાઈ તમારા બધાના સપોર્ટના કારણે અને ખાસ ભગવાનની કૃપાથી આપણી ચેનલ છે ને અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે એની અંદર કોઈ પણ સ્ટ્રાઇક નથી, કોઈ પણ કાંઈ ઇશ્યુ નથી, કાંઈ વસ્તુ નથી. તો બસ તમારા બધાના સપોર્ટના કારણે અને ખાસ તો ભાઈ વિરેન્દ્રભાઈની મહેનતના કારણે છે ને આ ચેનલ છે ને પાછી આવી ગઈ છે. તો ખૂબ ખૂબ આભાર વિરેન્દ્રભાઈનો અને તમારો બધાનો તે ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા બધાના સપોર્ટના કારણે છે ને આજ આ ચેનલ પાછી આવી છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. તો ભાઈ હે ને ભાઈ આવી રીતે કંઈક ઘટના બની છે, એટલે ખાસ કરીને આ બધું કહેવાનો મિનિંગ મારો એ જ હતો કે તમે બધા હે ને ખાસ ધ્યાન રાખજો, ક્યારે પણ કોઈ આવું યુટ્યુબમાં પ્રમોશન આવે કે ગમે એવું હોય તો એ ક્યારે હે ને ત્રણ વિડીયો ક્યારેય કોઈનું પરમિશન આવે ને તો ત્રણ ન દેતા. એક વિડીયોમાં સ્ટ્રાઇક આવશે ને કદાચ તો એ હટાવી શકાય અને નેવું દિવસ પછી હટી પણ જાય, પણ એક સાથે છે ને ભાઈ ત્રણ ત્રણ સ્ટ્રાઇક આવી જાય ને એ હટે નહીં, એટલે સાત દિવસની અંદર છે ને ચેનલ હાવ ડિલીટ જ થઈ જાય. તો ભાઈ ત્યારે તો મારો હાવ ને એવું બધું અજર ચડી ગયું કે શું થાય મારે હારે, એ તો મને કંઈ ખબર જ નહોતી.
મારે હા બા હંધુ ઇધર સરી ગયું. એ તો માતાજીની પ્રાર્થના એટલી કરી તો આપણે ભાગમાં હતી તે ચેનલ પાસે આવી ગઈ.
હમ
હંધાને દિલથી આભાર. હંધા એટલી બધી કોમેન્ટ કરી, મેસેજ કર્યા, તો હંધાને આભાર તો માનવો પડે ને.
હા હમ હમ અને ભાઈ હે ને અમારે હારે જે ઘટના બની ને બીજા કોઈ હારે ન બને એટલા માટે તમે સ્પેશિયલ હે ને આ એક વિડીયો શૂટ કર્યો. હવે રઘુભાઈને એને પૂછીએ આપણે કે જ્યારે મેં કીધું ને ત્યારે એની હાલત હું છે ને એ આપણે પૂછીએ, કારણ કે ભાઈ આ હે ને આપણી વર્ષોની મહેનત હોય છે અને એની ઉપર જો આવી રીતે હંધું થાય.
મને રોવાય હતે ગયું હતું,
હે રોમડી
મને રોવાય હતે ગયું હતું.
ભાઈ થાય તે એવું, કારણ કે મને હે ને હું હું જો જુનાગઢ પણ કાંઈ કાંઈ વસ્તુ એટલે કાંઈ વસ્તુને મને ઓલું નહોતું રહ્યું કે હું જુનાગઢ આવેલો છું એમ, કારણ કે ભાઈ આવી ઘટના હંધી બની જાય, આવું ઓચિંતાનું બધું થઈ જાય ને એટલે આપણે કાંઈ પણ કાંઈ એટલે આપણે મગજ કાંઈ કામ કરતો બંધ બંધ થઈ જાય, હાવ કાંઈ વસ્તુનું આપણે કરીએ છીએ એવું બધું શું. તો હવે રઘુભાઈને પૂછીએ આપણે કે એની હાલત શું છે એમ. હું રઘુભાઈ, મેં તમને આ વાત કરી તે શું હાલત છે તમારી?
હમ એવું નહીં ભાઈ, મજા ન આવે ને આપણે એમ, કેમ કે કેટલા વર્ષ મહેનત કરતા હોય પછી આપણે વી જાય ચેનલ તો કેવું લાગે પછી એમ દુઃખ તો લાગે ને એમ કે ભાઈ આવું થઈ ગયું, એટલી બધી મજા ન આવે આપણે એમ થાય કે આવી જાય તો સારું.
હમ હમ
આપણે તો પ્રાર્થના કરીએ કે આવી જાય તો સારું એમ.
હમ
હું તો ડુંગરો સીડો કે પછી પગે લાગ્યો તે કીધું કે અમારી ચેનલ કાંઈ આવી જાય તો સારું એમ.
<laughs> તો જો ભાઈ, અમે હું પણ જેટલા મંદિરે અમે દર્શન કરવા ગયા ને એ વિડીયો આવશે આગળ, તમે જોઈ લેજો બધા. જેટલા મંદિરે અમે દર્શન કરવા ગયા ને બધી જગ્યાએ હું ભગવાનને પ્રાર્થના કરતો કે મારી વર્ષોની મહેનત છે અને જો ભગવાને મારી વાત સાંભળી લીધી અને ભાઈ હે ને ખાસ કરીને હે ને ચેનલ પાસે આવી ગઈ છે બધાના સપોર્ટથી, તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને બાને આપણે પૂછી બાની હાલત શું છે એમ. બા, તમને કેવા ખબર પડી છે?
મને તો ભાઈ કાલ હાનની ખબર પડી.
હા.
પછી મેં તો માતાજીને, આપણી કુળદેવી માને ને ભગવાનને પ્રાર્થના કરી કે છે અમારે આજે પાસે અમારો બ્લોક પાછો આવી જાવો ભાઈ.
હમ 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 <laughs> તો જો હમ હા ભાઈ, કારણ કે હે ને ભાઈ મેં હે ને ક્યારેય કોઈ દિવસ કોઈ ક્રિએટર હોય કે કોઈ, મેં ક્યારે આપણે કોઈ દિવસ કોઈનું ખોટું નથી કર્યું કે કોઈને કાંઈ ઓલું નહીં કર્યું.
હા, તે માતાજી આપણી ઉપર કૃપા કરી.
મને જેટલી સલાહ મારી પાસે જેટલી માગતા હોય ને, મને જેટલું આવડતું હોય ને એટલું હું બધાને આપું છું. મને ઇન્સ્ટાગ્રામમાં કોઈકે મેસેજ કર્યો હોય કે અરવિંદભાઈ મારી યુટ્યુબ ચેનલમાં આમ છે આમ છે, તો ભાઈ હું એને એને રિપ્લાય આપી અને એને વાત કરું, કારણ કે બધાયનું પુણ્ય મને આજ ફેળવું છે. અને ભાઈ એને ચેનલ પાછી આવી જઈએ તો ખૂબ ખૂબ આભાર. અને બેન, હું શું આપણી ચેનલ વી ગયો હોત તો
ના જાત ને માતાજી ઉપર એટલે આમ પ્રાર્થના હોય ને, આપણે એટલા વરાની મહેનત હોય એમ થોડી માતાજી જવા દે કઈ.
કેમ? હમ હમ
ને બધાના સપોર્ટના કારણે ફાઇનલી આપણી ચેનલ બસી ગઈ. આ બધાના સપોર્ટના કારણે તે આપણી ચેનલ બસી ગઈ.
હમ હા, એ વાત સાચી, કારણ કે બધાના ભાઈ તમારા બધાનો પ્રેમ અને સપોર્ટ એટલો બધો હતો ને એટલે. અને ખાસ તો હજી એકવાર કહું કે વિરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર, કારણ કે આ ચેનલ છે ને આવે એમ જ હતી નહીં અને લાવી દીધી, તો ભાઈ ખૂબ ખૂબ આભાર. અને અમિત રિંકલ બ્લોગ્સવાળા ભાઈએ, અમિતભાઈએ મને ભાઈ એટલી મહેનત કરી અને કોન્ટેક નંબર આપી અને આ બધી મારી જે મદદ કરીને એ બદલ હું અમિતભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખાસ એને ભાઈ કૌશિકભાઈને એ મારા હાટું બહુ બધે ફોન કર્યા, કેટલા બધા ફોન કર્યા કૌશિકભાઈને એને કે ભાઈ તમારી ચેનલ જલ્દી પાછી હરખી આવી જાય એ માટે, કારણ કે સાત દિવસનો સમય હતો મારી પાસે, સાત દિવસની અંદર ચેનલ એને હાવ ટર્મિનેટ થઈ જવાની હતી, હાવ ડિલેટ થઈ જવાની હતી. તો ભાઈ કૌશિકભાઈનો ને એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જનકભાઈ ને પરેશભાઈ એ બધાએ ભાઈ ફૂલ સપોર્ટ કર્યો, બધાએ કીધું મને કે ભાઈ આવી જાય એમ, તો બધાય ભાઈનો હું હે ને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારી સાથે જેવી ઘટના બની ને એવી કોઈ બીજા હારે ન બને એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને આપણી ચેનલની અંદર હે ને હવે રેગ્યુલર પાછા વ્લોગ આવવા મળશે, તો ખાસ કરીને બધા સપોર્ટ આવો ને આવો કરતા રહેજો. બસ ખાસ કરીને હે ને ભાઈ તમારે કોઈને પણ જો આવું કોઈ કામ હોય, એવું કાંઈ હોય તો હે ને ભાઈ આવી કોઈ પ્રોબ્લેમ આવી જાય ને મોટી પ્રોબ્લેમ, તો વિરેન્દ્રભાઈનો કોન્ટેક્ટ કરજો, જેની ચેનલ મેં હે ને ટાઇટલની અંદર મેન્શન કરેલી છે, તો ભાઈ એનો કોન્ટેક્ટ કરજો. અને હે ને મને તો હે ને મારા મોટા ભાઈ તરીકે એવું કામ કરી દીધું છે ભાઈ બધું, તો તમને પણ બધાને જો કોઈ પણ એવું કાંઈ ઇસ્યુ આવી જાય ચેનલની અંદર તો ભાઈનો કોન્ટેક્ટ કરજો. ભાઈની ચેનલ છે Make Gujrati Creator, તો એની ચેનલ છે ને મેં ટાઇટલની અંદર મેન્શન કરેલી છે, તો ભાઈને હે ને ભાઈ ડીએમ કરજો, મેસેજ કરજો, એ જરૂર સોલ્યુશન લાવી દે. કારણ કે ભાઈ મારી ચેનલ એને હાવ મને તો વિશ્વાસ જ નહોતો કે મારી ચેનલ હવે પાછી આવશે એમ, તોય તે જો લાવી દીધી છે, તો ભાઈનો ખૂબ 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 આભાર. અને બસ આજનો બ્લોગ હવે બસ અહીંયા સુધી. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ પછી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.